નમસ્કાર મિત્રો, આજે અમે વાત કરીશું તારીખ 1 મે 2024ના રોજ ગુરુ ગ્રહનું રાશિ પરિવર્તન થવા જઈ રહ્યું છે, જે તુલા રાશિ અને તુલા લગ્નના જાતકોને શું ફળ આપશે. મિત્રો, વિડીયોને આગળ જોતા પહેલાં તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા દર્શક હોય તો અમારી યુટ્યુબ ચેનલ હરિભક્તિ સ્તોત્રને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો. સાથે બેલ આઇકોન ઘંટીને દબાવો, જેથી સનાતન ધર્મ અને જ્યોતિષશાસ્ત્ર, વાસ્તુશાસ્ત્ર અને કર્મકાંડને લગતા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. મિત્રો, તારીખ 1 મે 2024ના રોજ ગુરુ ગ્રહ મેષ રાશિ છોડી વૃષભ રાશિમાં આવી ગોચર કરશે. તારીખ 1 મે 2024થી લઈ તારીખ 14 મે 2025 સુધી, એટલે કે એક વર્ષ સુધી ગુરુ ગ્રહ વૃષભ રાશિમાં ગોચર કરશે. વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગ્રહ છે. શુક્ર અને ગુરુ ગ્રહ બંને એકબીજાના શત્રુ ગ્રહ છે. આ એક વર્ષ સુધી ગુરુ ગ્રહ શત્રુના ઘરમાં ગોચર કરશે. ગુરુ ગ્રહ જે સ્થાનમાં આવે તે સ્થાનને સ્થાન ભ્રષ્ટ કરે છે અને તે સ્થાનના લગતું અશુભ પરિણામ આપે છે. ગુરુ જે સ્થાન પર દ્રષ્ટિ કરે છે તે સ્થાનના લગતું શુભ પરિણામ આપે છે. મિત્રો, અહીં ગુરુ ગ્રહ તુલા રાશિ અને તુલા લગ્નમાં આઠમા સ્થાને આવશે અને આઠમા સ્થાનથી ગુરુ પાંચમી દ્રષ્ટિથી 12મા સ્થાને અને સાતમી દ્રષ્ટિથી બીજા સ્થાને અને નવમી દ્રષ્ટિથી ચોથા સ્થાન પર શુભ દ્રષ્ટિ કરશે, જે અમે અહીં સ્ક્રીન પર કુંડલીના ચાર્ટમાં દર્શાવેલ છે. મિત્રો, તુલા રાશિ અને તુલા લગ્નના જાતકોને આ ગુરુ ગ્રહનું ગોચર મધ્યમ ફળદાયી રહે. આ સમયમાં તમને આંતરિક, શારીરિક અનેક અવનવી બીમારીઓ આવે, જેના લીધે તમારો નાણાકીય વ્યય થાય, તમારા હોસ્પિટલના ખર્ચા વધે, તમારે અમુક દિવસો સુધી હોસ્પિટલમાં એડમિટ રહેવું પડે. આ સમયમાં કાનૂની કાર્યોમાં પણ તમારા નાણાંનો વ્યય થાય. આ સમયમાં નાણાકીય વ્યવહારમાં ખાસ ધ્યાન રાખવું, નહીતર તમારા નાણાં ક્યાંય ફસાઈ જાય. આ સમયમાં સટ્ટાકીય રોકાણમાં નુકસાન થાય અને તમે તકલીફમાં મુકાઓ. તુલા રાશિ અને તુલા લગ્નના જાતકોને આ સમય દરમિયાન તમારા ઘર પરિવારમાં કોઈને આકસ્મિક બીમારી આવી જાય, જેથી તમારો ખર્ચો વધે. તમારા ધાર્યા કરતાં ખર્ચ વધી જતા તમે નાણાકીય ભીડ અનુભવો. તુલા રાશિ અને તુલા લગ્નના જાતકો માટે આ ગુરુ ગ્રહનું રાશિ પરિવર્તન મિશ્ર ફળદાયી રહે. આ સમયમાં ભાઈ બહેન સાથે વિચારોમાં અલગતા રહે, ભાઈ બહેનો સાથે મતભેદ પણ થાય. આ સમયમાં તમારી વ્યક્તિગત રીતે પરિવાર પ્રત્યેની જવાબદારી વધે. આ સમયમાં તમારી વડીલ વર્ગથી તમને મદદ મળે. આ સમયમાં તમારા પરિવારના સભ્યોના આર્થિક પ્રગતિ અંગેના તમારા આયોજનો નકારાત્મક સાબિત થાય. આ સમયમાં તમારા વડીલો પાર્જિત ધન સંપત્તિ અને મિલકતના પ્રશ્નો ઊભા થાય, જેથી પારિવારિક તંતુનું જોડાણ તૂટે. તમારા સંતાન જો લગ્ન માટે ઉંમરલાયક થઈ ગયા હોય તો સંતાનના વિવાહ લગ્નનું આકસ્મિક ગોઠવાઈ જતા તમારામાં આનંદ અને ઉત્સાહમાં વધારો થાય. આ સમયમાં સંયુક્ત માલ મિલકત, સંયુક્ત ધંધાના પ્રશ્ને પરિવારમાં વાદ વિવાદ થાય, ગેરસમજ પણ ઊભી થાય અને મન દુઃખ પણ થાય. માટે જો તમારે શક્ય હોય તો મૌન રહેવું, જે તમારા માટે હિતાવહ રહેશે. આ સમયમાં જૂની પ્રોપર્ટી વેચાય અને સામે નવી પ્રોપર્ટીની ખરીદદારી થાય. આ સમયમાં નવું વાહન પણ લેવાનું થાય. આ સમયમાં જે લોકો પરદેશ જવા ઈચ્છે છે તેમને વિઝાનું કાર્ય પૂર્ણ થાય અને પરદેશ જવાનું થાય. તુલા રાશિ અને તુલા લગ્નના જાતકો જે નોકરી કરે છે તેમના માટે આ ગુરુગ્રહનું ગોચર મધ્યમ રહે. આ સમયમાં શારીરિક તેમજ માનસિક અસ્વસ્થતાને લીધે તમારું કામમાં મન ના લાગે, જેથી તમારું કામમાં ધ્યાન ઓછું રહે. આ સમયમાં તમારી તબિયત કે ઘરના સભ્યોની તબિયતની અસ્વસ્થતાને લઈને નોકરીમાં વારે વારે રજાઓ પડવાથી તમારા કામમાં ભરાવો થાય. આ સમયમાં જે લોકો સરકારી નોકરી કરે છે તેમને રાજકીય સરકારી દબાણને લઈને કોઈ ખોટું કાર્ય કરવું પડે, જેમાં તમારી મુશ્કેલી વધે. આ સમયમાં અગત્યના કાગળો પર સહી કરવામાં વિશેષ ધ્યાન રાખવું. તુલા રાશિ અને તુલા લગ્નના જે જાતકો ધંધો વ્યવસાય કરે છે તેમના માટે આ ગોચરનો સમય મધ્યમ રહે. આ સમયમાં તમારા હરીફ અને તમારી પર ઈર્ષા કરનારા લોકો તમારા ગ્રાહક તોડવાનો પ્રયત્ન કરે. આ સમયમાં તમારા કારીગર વર્ગ તેમજ નોકર ચાકર વર્ગ તમને હેરાન કરે, તમારું ધાર્યું કામ જલ્દી ન કરે. આ સમયમાં તમારા ધાર્મિક આડંબરો વધે અને તમે ધર્મ અને કર્મથી દૂર થતા જાઓ. આ સમયમાં ધંધા વ્યવસાયની માટે પરદેશ મુસાફરી થાય. મુસાફરી તમારા માટે લાભદાયી રહે. આ સમયમાં તમારે ઉતાવળિયો નિર્ણય કરી શેરબજારમાં સટ્ટાકીય કાર્ય ન કરવું, નહીતર તમને નુકસાન થાય. આ સમયમાં કોઈ નવી વાતચીત કે ઓળખાણથી તમને નવો ઓર્ડર મળે, જેથી તેમાં લાભ ફાયદો જણાય. તુલા રાશિ અને તુલા લગ્નના જાતકો માટે આ ગુરુ ગ્રહનું ગોચર તંદુરસ્તીની દ્રષ્ટિએ ઠીક રહે. આ સમયમાં હાર્ટની તકલીફ, ડાયાબિટીસ કે બ્લડ પ્રેશરની તકલીફ થાય અને જે લોકોને અગાઉથી બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અને હાર્ટની તકલીફ છે તેમને નિયમિત દવા લેવી અને ડૉક્ટર પાસે રૂટીન ચેકઅપ કરાવતા રહેવું. આ સમયમાં તમારા આરોગ્ય પ્રત્યે ખાસ સજાગ રહેવું. આ સમયમાં પેટ અને પેઢાની, ગુદાભાગની અને ગુપ્ત રોગોની પણ તકલીફો થાય. આ સમયમાં જો તમે આરોગ્ય પ્રત્યે બેદરકારી કે બેકાળજી રાખી તો તમારે વધુ હેરાન થવું પડશે.
આ સમયમાં ખાસ બહારના ખાનપાનને એવોઇડ કરવું અને આ સમયમાં મેડિટેશન, યોગા અને કસરત કરવી. આ સમયમાં તમને કોઈ નાની મોટી શસ્ત્રક્રિયા પણ થઈ શકે છે. તુલા રાશિ અને તુલા લગ્નની સ્ત્રીઓ માટે આ સમય મધ્યમ ગણાય. આ સમયમાં જે સ્ત્રીઓ વ્યવસાય કરે છે તે સ્ત્રીઓને કામનું દબાણ વધવાથી તણાવ વધે. તમારા વ્યવસાય માટે દોડધામ, શ્રમના લીધે તમારી તબિયતની અસ્વસ્થતા અનુભવાય. આ સમયમાં જે સ્ત્રીઓ અવિવાહિત છે તેમના માટે વિવાહ લગ્ન ગોઠવાય, જેથી તમારા ઉત્સાહમાં વધારો થાય. તે સિવાય આ સમયમાં કૌટુંબિક પારિવારિક પ્રશ્ને તમારી ચિંતામાં વધારો થાય. આ સમયમાં તમારા ભાઈ બહેન સાથે વાદ વિવાદ થાય. તમારા પ્રત્યે તેમની ગેરસમજ ઊભી થવાથી મન દુઃખના પ્રસંગો બને. તુલા રાશિ અને તુલા લગ્નના વિદ્યાર્થીઓ માટે આ ગુરુગ્રહનું ગોચર તમારી મુશ્કેલીમાં વધારો કરે. આ સમયમાં તમે જે અભ્યાસમાં જે વિષયને સરળ માનો છો તે વિષયમાં તમને અચાનક તકલીફ પડવા લાગે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ અર્થે પરદેશ જવા પ્રયત્ન કરે છે તેમનું કામ ધાર્યું થાય અને પૂર્ણ પણ થાય. આ સમયમાં તમારે અભ્યાસ પરત્વે ખાસ ધ્યાન કેન્દ્રિત કરી તનતોડ મહેનત કરવી પડશે. આ સમયમાં કોઈ મોહમાં પડશો તો અભ્યાસથી વિમુખ થશો અને તમને નિરાશા મળશે. બધા જ તુલા રાશિ અને તુલા લગ્નના જાતકોએ રોજ સવારે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો 108 વાર જાપ કરવો.